Ankleshwar અને આસપાસના વિસ્તારોમાં ગઈકાલે સાંજ બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. માવઠા સાથે ભારે પવન ફૂંકાયો હતો, જેના કારણે સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી ગઈ અને વાતાવરણ શીતળ બની ગયું હતું. પરંતુ આ સુંદર પળો ખેતીની દ્રષ્ટિએ ભારે નુકસાન લઈને આવી હતી. Ankleshwar અને હાંસોટ તાલુકાના ગામો જેમ કે જૂના દીવા, ભડકોદરા, સજોદ, ધંતુરિયા, ઇલાવ, સાહોલ અને સુણેવ ગામ સહિતના વિસ્તારમાં વરસાદ અને પવનના કારણે ખાસ કરીને કેરીના પાકને મોટું નુકસાન થયું છે. આંબાવાડીમાં કેરી સંપૂર્ણ રીતે ફળવાન બની હતી અને ખેડૂતો તેનું તોડક કામ શરૂ કરવા જઈ રહ્યા હતા, પણ અચાનક આવેલા ભારે પવન અને વરસાદના કારણે વૃક્ષ પરથી કેરી જમીન પર પડતા તેની ગુણવત્તા બગડી ગઈ છે. ફળો જમીન પર પડતા તેનું માર્કેટમાં ભાવ ઘટી જશે અને મોટાભાગની કેરી વેચાણ લાયક રહેશે નહીં એવી શક્યતા છે. ઘણા ખેડૂતોએ આને પોતાની મહેનત પર પાણી ફેરવાયું હોવાની જણાવ્યું છે. ખેડૂતોએ આ કુદરતી આપત્તિને આર્થિક વાવાઝોડું ગણાવી સરકાર સમક્ષ યોગ્ય સહાયની માંગ કરી છે. મોસમના પલટાને કારણે ડાંગર સહિતના અન્ય પાકોને પણ નુકસાન થવાની શક્યતા રહેલી છે. વાવણીની તૈયારી કરતી ખેતરોમાં પાણી ભરાવાની સ્થિતિ ઊભી થઈ છે. વહીવટી તંત્ર અને કૃષિ વિભાગે નુકસાનનો સર્વે શરૂ કરી ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
નમસ્કાર, મારું નામ પંકજભાઈ ભગવાનભાઈ પટેલ, ગામ જૂના બોરભાઠા બેટ, તાલુકો Ankleshwar, જિલ્લા Bharuch નો હું ખેડૂત ખાતેદાર છું. ગઈકાલના રોજ જે વાવાઝોડું આવ્યું હતું એના કારણે અમારા ગામના ખેડૂતોને કેરી અને સરગવાની વાડી જેમાં પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયેલું છે, બરાબર. તો કેરીઓ તો ટોટલ હજુ તોડી બી નથી એમાં ત્યાંની અને ટોટલ જમીનદોસ્ત થઈ ગયેલી છે. અને અમારી સરકારશ્રીને અથવા જે આપણા જે વહીવટતંત્ર છે એમને વહેલી તકે સર્વે કરાવી અને યોગ્ય વળતર ચૂકવવા માટે અમે સરકારશ્રી પાસેથી માંગણી કરીએ છીએ.
પંકજભાઈ, કયા કયા પાકો હશે?
અમારી એરિયામાં કેર અને કેરી અને સરગવાની વાડીમાં પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયેલું છે, સૌથી હાઈએસ્ટ.
દિનેશભાઈ પટેલ. મારી જમીન પૂન ગામમાં આવેલી છે, 5 એકર જમીન છે. એમાં કેર છે, ડાંગર છે ને આંબાની કેરી, આંબર છે. તેની આંબાની કેરીઓ તૂટી ગઈ છે ને કેરીઓ તો હાવ જ બધી ભાંગી ગઈ છે. એટલે લગભગ લગભગ 5-7 લાખનું નુકસાન છે. હવે એનું વળતર તો કોઈ ચૂકવી નહીં શકવાનું. આ ટ્રેક્ટર મારવાનું આને રહેલું છે, ટ્રેક્ટર જ મારવું પડશે અમારે કેર માટે ને કેર કાઢવી પડશે.
મારું નામ પ્રફુલભાઈ કાશીરામભાઈ પટેલ છે. હું બોરભાઠા બેટનો ખેડૂત છું. ગતરોજ રાત્રિ દરમિયાન આવેલા વાવાઝોડામાં કેરી તથા અન્ય પાકોને ઘણું નુકસાન થયું છે. આ સિવાય બીજા સરગવાના ઝાડ છે, ઝાડોને ઘણું નુકસાન છે. મને પોતાને 6 એકરમાંથી 3 એકરનું નુકસાન છે. 15-20 લાખ રૂપિયાનું નુકસાન મને પોતાને થયું છે. આવું છાસવારે થયા કરે છે. આથી સરકારને મને અપીલ કે આ વહેલી તકે સર્વે કરી ખેડૂતોને નુકસાન ભરપાઈ કરે એવી મારી અપીલ છે.